આજે આંગણવાડીમાં નાના બાળકો દોરીમાં આકારો પૂરવે છે અને મોટા બાળકો આકારોમાં કલર પૂરવે છે. જો આજે બંને પ્રવૃત્તિઓ એકસાથે થઈ રહી છે. video જોતા પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો.
ચોર ગોળ છે અને ત્રિકોણ છે. શું છે? બે આકારો છે, ગોળ આકાર ને ત્રિકોણ આકાર. તો આમાં તમારે કલર કરવાનો છે. તમને જે ગમે ને એ કલર કરવાના. કરો બધા કલર, બધાના જાતે કલર લઈ લો. આ શું કરો છો? શું કરો છો? પૂરવો છો? તે પૂરવ્યું? હા, કયો કલર? લાલ કલર. ઓહો, જમીન દેખાડતો. આહા, તે કર્યું? કા કર્યું? માનસી બતાય તો, સક્ષમ બતાય તો. આ માનસી કરને.
મમ્મી આવી.
Very good.
તમને આ બંને બાજુની પ્રવૃત્તિઓ કેવી લાગી અને બાળકો કેવી પ્રવૃત્તિ કરે છે એ અમને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને આવીને આવી નવા નવા વિડીયો આંગણવાડીના હું તમારા માટે લાવતી રહીશ. અને આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરવાનું ભૂલશો નહીં. આ વિડીયો જોવા બદલ thank you, thank you so much.